નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું રસિક મોલિયા, BK Agrotech Gujarat. આજે આપણે કપાસના પાકમાં જે ખેડૂતોના પ્રશ્ન આવી રહ્યા છે જીવાતના નિયંત્રણ અને વધુ ઉત્પાદન માટે, તેના માટે થોડીક માહિતી આપવા જઈ રહ્યા છીએ. તો પહેલાં તો ખેડૂત મિત્રો, ઘણા ખેડૂત મિત્રોના ફોન આવી રહ્યા છે કે અત્યારે આવા લીલી પોપટી વધારે છે. ઘણા ખેડૂત મિત્રો એમ કે અમારે સફેદ મચ્છી વધારે છે. ઘણા મિત્રો એમ કે અમારે થ્રિપ્સ અને કથીરી વધારે આવી ગઈ છે. ઘણા ખેડૂત મિત્રોના એવા ફોન આવે છે કે અમારે ફાલ બહુ ખરી જાય છે, પીળો પડે છે કપાસ, વિકાસ નથી થતો. ઘણા મિત્રો એમ કહે છે અમારે સુકાઈ જાય છે કપાસ. તો આ બધા ઘણા બધા પ્રશ્નના ફોન આવતા હોય છે અને આપણે એને પ્રશ્ન ફોનમાં જવાબ પણ આપી રહ્યા છીએ. પણ અત્યારે ખેડૂત મિત્રો, આ વીડિયો મારફતે તમને કપાસની જે જીવાતના સંપૂર્ણ નિયંત્રણ અને વધુ ઉત્પાદન માટે જે અત્યારની સારામાં સારા પરિણામ મળેલા છે એવી જે બે ચાર પ્રોડક્ટ છે એના વિશે તમને માહિતી આપશું. તો આ પ્રોડક્ટ અત્યારે જે તમને હું માહિતી આપું છું એ ખેડૂતોનો અભિપ્રાય છે કે ખેડૂતો, ઘણા ખેડૂતોએ વાપરેલી છે અને ખેડૂતોએ કીધેલું છે કે અમને સારા પરિણામ મળે છે. આજે એ જ દવાનું તમને ભલામણ કરીશું, તમે એના રિઝલ્ટ પણ સારા મળી રહ્યા છે એવી વસ્તુ છે. તો મિત્રો, અત્યારે કપાસની અંદર લીલી પોપટી સફેદ મચ્છીનો જે એટેક આવી રહ્યો છે એમાં આપણે આ એમઆરની ભલામણ કરી છે. તે એમઆર છે એ આપણે પચીસ એમએલ કપાસમાં નાખવાથી એમાં લીલી પોપટી સફેદ મચ્છીમાં બહુ સારામાં સારું રિઝલ્ટ મળી રહ્યું છે અને થ્રિપ્સ કથીરી માટે રેડિસન છે. તો થ્રિપ્સ કથીરી, લીલી ને સફેદ મચ્છી આ બંને એકસાથે ઉપયોગ કરી શકાય છે. અને કપાસમાં જે જીવાત અત્યારે આવી રહી છે, લીલી પોપટી, સફેદ મચ્છી, થ્રિપ્સ, કથીરી, બધે સારું નિયંત્રણ મળી રહ્યું છે અને ખેડૂતો વાપરી અને બીજા ખેડૂતોને પણ ભલામણ કરી રહ્યા છે. હવે બીજો પ્રશ્ન અત્યારે મિત્રો આવે છે, કપાસમાં ઉત્પાદનની બહુ ઘટ આવે છે. તો ઉત્પાદન શું કામે ઘટ આવે છે? ખેડૂતો એમ કહે છે અમારે ચાપવા ખરી જાય છે, કપાસ પીળો પડી જાય છે, સુકાઈ જશે. આ બધા પ્રશ્ન મોટા પ્રમાણે જોવા મળે છે, જેના હિસાબે કપાસમાં ઉત્પાદન ઘટે છે. તો મિત્રો, આ એટોલ એટોલ એ સાઇટોઝેમ વર્ડેસિયમની અત્યારની લેટેસ્ટ અને આધુનિક ટેકનોલોજી છે, જે દરેક પાકનો સંપૂર્ણ ખોરાક કહી શકે. એની અંદર બાવીસ પ્રકારના ન્યુટ્રિશન આવેલા છે. મિત્રો, આ જે એટોલ છે એ અત્યારે ચાર ચાર વર્ષથી આ ખેડૂતો વાપરીને સારામાં સારું ઉત્પાદન મેળવી રહ્યા છે એ પ્રોડક્ટ છે. એટલે જે ખેડૂતોને એટોલ વાપરેલું છે એ ખેડૂતોને વાપરી રહ્યા છે અને એનું રિઝલ્ટ મેળવીને સારું ઉત્પાદન મેળવી રહ્યા છે. પણ જે ખેડૂત મિત્રોને એટોલનો ઉપયોગ કપાસની અંદર નથી કરેલો એ ખેડૂતો કપાસમાં જો બે સ્પ્રે કે ત્રણ સ્પ્રે એટોલના કરીએ તો એનાથી કપાસમાં જે અત્યારે વરસાદ વધારે આવવાથી કે વરસાદની ખેંચ પડવાથી જે ફ્લાવરિંગનું ડ્રોપિંગ થાય છે મોટા પ્રમાણમાં અત્યારે, અને જેના હિસાબે ખેડૂતોને ઉત્પાદન ઘટે છે, તો એ ફ્લાવરિંગના ડ્રોપિંગમાં જો બેથી ત્રણ સ્પ્રે એટોલના થઈ ગયા હોય ને તો ખેડૂત મિત્રો એમાં સારામાં સારું નિયંત્રણ ડ્રોપિંગમાં થઈ શકે છે અને સારું ઉત્પાદન મેળવી શકે છે, જે છોડવાને કપાસની અંદર તણાવ સામે પણ રક્ષણ સારું આપે છે. તો મિત્રો, જે એટોલ છે એ બધા ખેડૂતો ચાર વર્ષથી ઉપયોગ કરીને સારું ઉત્પાદન મેળવે છે. તો આજે ફરીથી તમને ખાલી રિમાઇન્ડર પૂરતું કરીએ છીએ, જે ખેડૂતોએ નથી મારેલો એટોલનો સ્પ્રે એ એટોલનો ઉપયોગ કરી અને આ જે મોટી જે નુકસાની થઈ રહી છે ખેડૂતોને ચાપવા ખરવાની, એ ચાપવા ખરવાની જો નુકસાનીથી બચવા માટે એટોલ સારામાં સારું કામ આપી રહ્યું છે. તો એના પછી આપણે જોઈએ મેરાકી. તો મેરાકી શું છે? તો મેરાકી અત્યારને છોડવાને નવું જીવનદાન આપી શકે એવી પ્રોડક્ટ છે. ઘણા ખેડૂત મિત્રોને રિએક્શન આવી ગયું હોય, કપાસને ગમે એ રીતે ગમે એટલો ખર્ચો કરો તો વધતો ન હોય, કે બહુ મોટા પ્રમાણમાં ખર્ચો કર્યા પછી કપાસ ખેડૂત એમ કહે છે કે હવે અમારે કાઢી નાખવો છે અને ફેંકી દેવો છે. મગફળી હોય, કપાસ હોય કે શાકભાજી હોય, કોઈ પણ કપાસ પાકની અંદર આવા બધા પ્રશ્ન આવતા હોય. એ સમયે જો મેરાકીના રિઝલ્ટ મળી રહ્યા છે ખેડૂત મિત્રો, ઘણા ખેડૂતો પણ ને ખબર છે કે મેરાકીના ઉપયોગ પછી પાક નવો બની જાય છે, એટલે એને મેરાકી દરેક પાકનું જીવનદાન આપી શકે ને એવી પ્રોડક્ટ છે મિત્રો. તો અત્યારે આપણે કપાસના પાકમાં એમઆર, રેડિસ અને એટોલ જ્યાં મેઇન ચાર ત્રણ દવા છે જેનેથી કપાસમાં જીવાતનું નિયંત્રણ થઈ શકે અને આ ફાલનું ડ્રોપિંગ બંધ કરી શકે અને ખેડૂતોને સારું અને વધુ ઉત્પાદન મળી રહે એના માટે આપણે આ ત્રણ દવાની ભલામણ કરે છે. મિત્રો, હવે ઘણા ખેડૂતો એમ કહે છે અમારે ખાલી લીલી પોપટી સફેદ મચ્છી જ છે, થ્રિપ્સને એવું નથી. તો મિત્રો, આ એમઆર અને એટોલ બે દવાનો ઉપયોગ કરીને પણ તમે કપાસમાં સ્પ્રે કરશો તો પણ સારામાં સારું રિઝલ્ટ મળશે. જો થ્રિપ્સ કથીરી હોય તો જ રેડિશનનો ઉપયોગ કરવાની જરૂર છે. જો અત્યારે ખેડૂત મિત્રોને કપાસમાં ખાલી લીલી પોપટી સફેદ મચ્છીને એવું હોય તો ઓનલી રેડિશન, એમઆર અને એટોલ આ બે જ દવાનો ઉપયોગ કરીએ. અને બીજું અત્યારે આપણે મિત્રો આ જોઈએ છીએ સુપર એજન્ટ. અત્યારે ચોમાસામાં વરસાદના વાતાવરણમાં જો સુપર એજન્ટ પંપમાં છેલ્લે ચાર એમએલ નાખવાનું, મિત્રો ખાસ ધ્યાન રાખજો. આ સુપર એજન્ટ એક સિલિકોન બેઝ પ્રોડક્ટ છે જે છેલ્લે જ નાખવાનું પંપમાં. આ બધી દવા વ્યવસ્થિત પાણીમાં અંદર પંપમાં મિક્સ થઈ જાય ત્યાર પછી ચારથી પાંચ એમએલ પંપમાં નાખીને જો આનો ઉપયોગ કરવામાં આવે તો મિત્રો, આપણો જે દવાનો ઉપયોગ કર્યો એની એફિશિયન્સી વધી જશે, પાંદ ઉપર પડીને તરત જ અંદર પ્રસરી જશે અને આખા પાંદમાં ફેલાઈ જશે અને અંદર ઉતરી જશે, જેથીને બે ત્રણ કલાક પણ જો વરસાદ ન આવે ને તો દવાનું રિઝલ્ટ પૂરેપૂરું તમને મળી શકે. એના માટે આપણે આ સુપર એજન્ટની ભલામણ કરી રહ્યા છીએ અને ખેડૂત મિત્રો અત્યારે બધા વાપરી રહ્યા છે એ જ દવા છે. ખેડૂત મિત્રો, આજે જય બજરંગ કૃપા ટ્રેડર્સ કુવાડવા જે અત્યારે આ બધી દવા વેચી રહ્યા છે અને બધાને જોરદાર રિઝલ્ટ મળી રહ્યું છે અને દૂર દૂરથી ખેડૂતો લેવા માટે આવી રહ્યા છે. અને ખેડૂત મિત્રો, આ દવા એકદમ રિઝનેબલ ભાવથી ખેડૂતોને પોસાય એવા રેટથી મળી રહી છે અને ખેડૂતોને નીચા બજેટમાં સારામાં સારું પરિણામ મળે ને એવી આ દવા છે, જેથી ખેડૂતો મિત્રને આર્થિક રીતે પણ ફાયદો થાય એવી રીતે છે. બીજું મિત્રો, આજે આપણે કપાસની અંદર આ જે દવાઓ ખેડૂતો વાપરી રહ્યા અને સારું રિઝલ્ટ મળી રહ્યા છે એના માટેની આપણે જે માહિતી આપી, તો અત્યારે મિત્રો સાથે સાથે ભીંડાનો પાક, ભીંડા જે ઓકરા અત્યારે ઘણા વિસ્તારની અંદર વાવેતર થયું છે અને ભીંડાની અંદર પણ લીલી પોપટી, ઈયળ અને એ બધા પ્રશ્ન રહ્યા છે. તો ભીંડાના પાકમાં જો આ એમઆરનો ઉપયોગ કરવામાં આવે તો લીલી પોપટી, સફેદ મચ્છી, અત્યારે ચોમાસાના પાકની અંદર આ કપાસ અને ભીંડાની અંદર લીલી પોપટીનું ભેજવાળું વાતાવરણ હોવાથી મોટા પ્રમાણમાં લીલી પોપટી આવે છે. એ સમયની અંદર આ એમઆરનો ઉપયોગ કરવાથી સારામાં સારું રિઝલ્ટ મળશે. અને ભીંડાની અંદર બીજી ઈયળનો મોટો ઉપદ્રવ આવે છે ત્યારે તો ત્યારે તો આખી આપણી તાકાત પ્લસ. મિત્રો, આજે આ તાકાત પ્લસ સૌરાષ્ટ્રમાં, ગુજરાતમાં જે પ્રખ્યાત બ્રાન્ડ છે કે બીકે એગ્રોટેકનું તાકાત પ્લસ. મિત્રો, તો BK Agrotech આજે કંપની ઓળખતી બનેલી છે તો ખાલી તાકાત પ્લસના નામે ઓળખતી ચાલુ થયું છે. અને આજે તાકાત પ્લસ ગુજરાતભરમાં દરેક ખેડૂત મિત્રો, દરેક ડીલર મિત્રો અને ખેડૂતોને સારામાં સારું જો ઉત્પાદન અને ઈયળની અંદર જો કંટ્રોલ આપતી દવા હોય તો તાકાત પ્લસ છે. મિત્રો, આ તાકાત પ્લસ આજે રીંગણીની અંદર પણ આજે મોટા પ્રમાણમાં તાકાત અને ઝોલો જે બહુ મોટા પ્રમાણમાં બ્રાન્ડ બની અને દરેક ખેડૂતો પોતાની રીતે જે રીંગણીના પાકની અંદર તાકાત અને ઝોલો જે મોટા પ્રમાણમાં ઉપયોગ કરીને સારું અને વધુ ઉત્પાદન અને ઓછા ખર્ચે જો વધુ ઉત્પાદન મેળવી રહ્યા હોય તો આ તાકાત અને ઝોલોથી રીંગણીમાં સારામાં સારું ઉત્પાદન મળી રહ્યું છે. તો મિત્રો, આ હતી આપણે આજની ખેતીની માહિતી. તો આજની ખેતીની માહિતીથી આપણને ખેડૂતોને ઘણા બધા ફોન આવતા હોય તો એના માટેનું આજે કપાસમાં અમારા તરફથી બને એટલો આ વિડીયો મારફતે તમને જવાબ આપવાનો પ્રયત્ન કરેલ છે. તો મિત્રો, આ જે એમઆર રેડિશન ને એટોલ કપાસની અંદર અત્યારે સારામાં સારું પરિણામ આપી રહ્યું છે. તો તમે પણ ખેડૂત મિત્રો કપાસના પાકની અંદર જરૂર પ્રમાણે આમાંથી ઉપયોગ કરી અને સારું નિયંત્રણ કરી અને વધુ ઉત્પાદન મેળવી શકશો. તો આ વિડીયો અમે અમારી જેબીકે ટ્રેડર્સ જે યુટ્યુબમાં ચેનલ છે એમાં તમને અપલોડ કરીને તમને મોકલવામાં આવશે. જો તમે આ ચેનલમાં સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો પહેલાં તો સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને ખેતીની દરેક માહિતી અમે તમને જે આપવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ એ તમારી સુધી પહોંચાડી શકીએ. અને તમે પણ મિત્રો, હું વિનંતી કરું છું કે આગળ આ વિડીયોને ફોરવર્ડ કરજો, જેથી બીજા ખેડૂતોને પણ માહિતી મળતી રહે અને ખેતીની અંદર આપણને જે વધુ ઉત્પાદન કઈ રીતે લઈ શકીએ અને બીજા ખેડૂતોને કઈ રીતે મદદ કરી શકીએ આ માહિતી આપી એમાં પણ આપણે ભાગ લઈ શકીએ. તો મિત્રો, જો વધારે કોઈ જાતની માહિતી જોતી હોય તો અમારો સંપર્ક કરજો નવ્વાણું નવ એંસી ઓગણીસ ચારસો બાર. Thank you, આભાર.